ઓહો, પાણીના બાટલા બાટલા બધું લઈને આવતા રહ્યા છો યાર વાયકન હું. અને આવું યાર કરાય યાર તમારે? આ હું ઘેર તમારે આવ્યો તો કીધું જયંતિભાઈ, હું તો ટીણો ભાઈ ટીણો ભાઈ કરતો તો યાર. અને આ આટલા બધા ક્યાં બધા છો તમે? પેલા તો 4-5 વર્ષ પહેલા જોયા તો જાણા જ હતા, અને તમારું નોમા બદલી નાખ્યું છે ને કોક જોનતીભા. હું તો ભૂલી ગયેલો ટીણો ભાઈ ટીણો ભાઈ યાર. હું તો હું નોમા હરખું રાખો કે યાર, જોનતીભાઈ કરીને ટીણો ભાઈ. અને તો કોક ઘેરથી રહીને આવ્યા હતા. અરે યાર બોલો તો ખરા, તમારે ઘેર છે પર રીહોણા છો? મારા યાર મહેમાનો માટે તો યાર આવું ના હોય યાર. તમે તો બધા પર રી કાઢ નાખો છો યાર.
અરે યાર, આવું ના હોય.
તમે તો બે નોમ રાખો છો ને તે આ બધા આધાર કાર્ડમાં ચૂંટણી કાર્ડમાં ઈમાં લોસા પછી તો કાગળ લઈને ફરતા થઈ જાઓ. આવો ડબલ નોમ નહીં રાખો, એક નોમ રાખો. કશું કોમ નહીં થાય બે નોમ રાખશો તો. એક નોમ રાખવાનો. હું ઘેર જોતો ને એટલે ભાભીને હું કીધું કશો જ્યાં એકી હેતરમાં જ્યાં છે તે. કીધું શેમ હેતરમાં? એકી એ તો અઠવાડિયે આવતા જ નહીં ઘેર. શેમ? એટલે કે રિહાઈને જ્યાં છે આવતા નહીં. હું કીધું શેમ? એટલે હું કીધું તું એ કી એમ કહેતો હતો કે ટીવી જો જો કરતા ને દળાવાળું આવી તો કી દળો જો જો કરતા હતા, એ મને ટીવી બંધ કરી નાખી. મને પછી બે ત્રણ લડવાની રિહોણા એ રાય તે હેતરમાં જતા રહ્યા છે. બે બાટા હાથમાં પકડીને ઊભા રહ્યા છે, પાણી પી પી કરે પણ ખાતા નહીં પીતા નહીં. અને આ ખાધા વગર તમારો આ દેદાર કર્યો છે. અમે આ પેન્ટ નહીં થતું તો આમ આ પેન્ટ અને પાતળા પણ દુઈડી જ્યાં પગ થઈ જશે. અને આ પાણી પીને તો ના રવાય ને, આવું બધી રી ના રખાય યાર. આમ ઘેર હેડો, આમ મારે કીધું મોનો એ તો હું ઘેર આવીને કહું છું કે આવું ના કરાય તમારે. તો ટીવી જોતા જ જોવા દે, પછી ખેતરમાં જોવા એ તો હું બાજરી કોઈ કોઈ ખાઈ તો તમારે તે કોઈ ઢોર બોર આવતો હતો. અને તમે એક તો આવું બધું તપ ના લેવાય તો શંકર ભગવાન લેતા. આ તપ લીધું છે આમ હેડો, અમારે કીધું મોનો, નકર આમ આમ નામ હુકાઈ જાઓ તડકાના યાર. અમારે ના ના વરસાદનો ચોમાસું આવશે ને તો ઉડી જાઓ વાયરા ના હો. અમે હેડો, અમારે કીધું મોનો તે હું મહેમાન સુધી ઘેર મૂકી દઉં તો. અને અમે તો લડીએ છીએ ને, અમે તો કોઈ આવું રી નહીં, અમે તો સરતી આટલી બધી રી ના રખાય. અમે તમે આમ સુધરો, આવું રીહે રીહે ને આમ આ હેતર આમ ના આવતું રહેવાનું હોય. અમે તો મોટા છોકરા તમારાથી તો મોટા ને મોટા થયા. અમુક આમ પછી આમ પહેણાવાના કશું પાછા હવે રીહે રીહે રહે તો છોકરા નહીં પહેણે. તમારાથી તો મોટા મોટા છોકરા છે, તમારા જેવા ઓહળા જેવા ઓહળા જેવા. અને મારે તો અમે તો આમ છો ઓં કઈ જોઈ રહેવું પડે તાન તો વાત કરું છું. અને તમારાથી મોટા છોકરા છે, આમ હેડો ઘેર હવેળા અને મોઢા કોક બોલો આમ બોલો. અને તમારે ઘેર ઘેર અલે બબાલ છે, મારા અંગાથી તો નહીં કે આવું ના રીસા આવવાની યાર. કોક મોઢામાં બે પ્રશ્ન કયો કે હું નહીં આવતો તો હું તો હેડું, કોઈ મારે તો કોઈ તો નહીં આવે તો કોઈ હું પેલું એ છે. અને રીસાળી હું ઊભા થઈ ગયા છો તે આમ હેડો ઘેર ને કે હું તો જતો રહ્યો પછી ઓય ઓય હું કહી દો હો તડકાના. એના કઈ મારું કીધું મોનો મહેમાન, અને તમે આવું બધી રી નહીં સળાવો. પછી જોનતીબા આવું ના હોય પાછું તમે આવી રી સળીને. અને આ ગુજા શું ભર્યું છે? કોઈ ખસણા બાળા નહીં ખાતા સોના મોના? મને જોવા દીજો.
ગુજામ તો હાલ સણા બના લઈને આયા હોય, આ તો ખાધે જ જતા હોય ને પોણીના બાટલા ભરાયા છે, પીતા હોય તો પછી તો ખાવાનું પડ્યું હોય વાંધો. પણ આ તો કોઈ ગુજામ તો કોઈ નહીં. અલ્યા મહેમાન મોઢામાં કોઈક બોલો તો ખરા. અને હું તો હેડું છું, અમે કંટાળે તમારે છીએ અને લગભગ વખત તો તમારો જ હશે, ભાભીનો કશું વખ નહીં હોય. આ રિહાઈને આવ્યા છે ને તમારે તો ઓબળો ઘણો છે પાછો. આ ઓબળે ઓબળે તો સેવા થયા છો, આમ હળી જેવા હોટલ જેવા થયા છો. એટલે આમ મોનો અમે કીધું મહેમાન હેડો હજી કહું છું તમને કે પછી રહો હોય કોઈ નહીં લેવા આવે પાછું. રોતા નહીં, કશું ના બોલો તો કોઈ નહીં તાણ. હું તો જઉં છું મહેમાન હો, કોણ હોય તો પી જશો પાછા. જયંતિભા હજુ મારું કીધું તઈ મોનો અને આવી રીતના કોઈ તમને નહીં કે પછી તમારી પાસે પસ્તાવ તો કે ડાયો કાકો આવ્યા હતા ને તે હું એવાના ઘાત જોવત તો સારું હતું. પાછું તમારે કોઈ પાછું ગામમાં તો કોઈ બુટ્ટી નહીં લેવા આવે પાછું. હવે વન હોય તપી જશો ને તો અમને કે મને કોઈ ગામમાં લેવા આવશે. એ તો આ ડાયા કાકાને યાદ આવ્યું હતું કે એટલે તમારે ઘેર આવ્યા હતા અને ઈસી મને ઘેર અમારા હમાસર મળે ને એટલે હું તમારી આવ્યો. એટલે કે એ તો રિહાઈને તો હેતરના હેઠા ઉભા રહ્યા છે તે હલતાય નહીં કે હું સારે જઉં છું ને તો એ કે તો બાજુમાં જ કે હું સારી વાટતી લસકા બાજરી વાયેલી હોય છે, બોલતા જ નહીં કે કશું એ ઘેર આવવાનું હા કે નું આમ બોડું હલાવતા હોય ને તો કોઈ ખબર પડે. ના તો પાડો ઓમ ઓમ કયો હાથ હલાવો કશું ના હલાવો. હેડો હજુ પછતા હો હેડો ને કે મારે રહો પાછા. મને એમ તો તમારા અંગાથી તો કુટો ને આવું કે ગોડા અંગાથી કોણ તો કરે હમુલા બોલતા નહીં રજો તા ને અમુ જો કોઈ નહીં લેવા હો પાછા. રવા દે તો મગજ ફરી ગયેલું છે તો.
જાનો જૂઠા.
શું આપણે હાથમાં
હું હેતર જતો હતો.
ખેતરમાં તો ને હું તો પેલા જયંતિભાઈ ની ગયો યાર, તે એક કોક બે ત્રણ દાડા કોક રીહોણા હતા તે ઘેર હું તો ઘેર આવ્યો હતો કે તે એવન ઘેરથી કહેતો હતો કે એ તો રિહાઈને જાતી ખેતરમાંથી.
શું છે યાર? હા
હું તો જોયો નહીં યાર, તે મને કશું નહીં મારે કેટલી રીસ એ વાંધો યાર, કશું બોલ્યા હા કે ના કશું નહીં બોલે યાર.
નતા બોલે એ તો રિહોણા તો એમ ઘેરથી કરો ને યાર, એ આઈપીએલ ના શોખીન જબ્બર તે આઈપીએલ જોતા હતા, એમ ઘેરથી કોક શોપ બંધ કરી નાખી ટીવી બંધ.
હા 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 એ ટીવી દોશી જ કહેતો હતો કે હા એટલે શું શું કહેજો તઈ
ટીવી તો શું લડ્યા છે બે જણો. તે આઈપીએલ જોતા હતા, આઈપીએલ ના જબ્બર શોખીન પાછા એ તો તાણ શિક્ષણ મારે ને તો પાછા કૂદું પાછા ભા ખુરશીમાં જ પાછી જાય છે.
અરે તાણ હા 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 ચુકલા ઓહો હા હા
એટલા બધા શોખીન છે. પણ એમ ઘેરથી એક વખત આ તો ટીવી આઈપીએલ જો જો કરે, રાતે 8 વાગે ચાલતા 12 વાગે ના દૂધ ભરા જવાનું, બધા લોથા પડતા હોય કે હવે કોક બોલે યાર, પાછા થોડા પાવર વાળા શું પાછા જબ્બર પાવર વાળા એમ તો પાછા તાણી
હા બાર વાળા તો શું જ પાછા. હા જયંતિભા કીધા એટલે એ વાત તો મારા ડંકો વાગે.
દંડકો આગળ વાત આશી જાય એટલા રિહાઈને જતા 3-4 દાડાથી આવતા નહીં કોક એવું થયું તો યાદ આવી.
હા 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 તે મેં ઘણું કીધું પણ મને તો યાર ઓમ ખાલી બોડું હલાવ્યા જ ને તો મને મન મળત.
હા
પણ યાર મને કશું બોલે નહીં, મન તો પણ રીસ આવી ને હું કીધું રો તારું હોય હોય. હા એટલી બધી રીસ.
નહીં માની એ તો કહી દઈએ તાણ જબ્બર પાવર વાળા તો ઘણા પાવર વાળા કોક લગી રાખ પાછા ને તો એમાં ખોય નહીં પાછા.
હા જબ્બર. હા હું તો ગુજો એ પીહાઈ દે વાના કીધું સણા બના લઈને આવ્યા હોય ને તો સણા ખાતા હોય અને આટલા બે પોણીના પાસે શું કીધું પોણી પીતા હોય પણ પોણી ખા ના ના, એમ તો ખાલે હતા, ભરેલા નતા,
હા હા શું પાણી હાલો કોઈ હાલી જતો નહીં ખાનગી ને ખાડા તો ખાતા નહીં છે આમ એવા ને એવા છે પાછા કોઈ આગળ શું થોડું શરીરમાં
પાતળા પન થઈ ગયા હતા, હળી જેવા. 3-4 દાડા ખાધું નહીં એટલે પગ ને પગ આમ લાકડો જેવા થઈ ગયેલા હતા.
તો એમ ઘેરથી કોક કહેજો જઈને ઠપકો આલજો પાછા.
હું તો ઈ તો અમે શું કે લડવા આવ્યો, અરે કોક કીધું ને તો હું લઈને આવી નહીં ઘેર તો મૂકી કીધું કે હેડો.
ના ના કોક કહેવાનું ઠપકો આલજો ઘેર.
તાને લડવાનું તો હોય યાર, આપણે બધા નહીં લડતા બધા ઘેર તો તાને ઘરમાં તો થાય છે તો વાહન તો ખખડ.
લડવા તો થાય બે ઘર મેળી ના થાય થાય જ. હારે કરજે થાય તો બધું જજો કોક કરજો.
હા હેડો. હા.
હારે.